તો ફરી એક વખત તમામ વિજ્ઞાનના વૈજ્ઞાનિકોનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ઓનલાઈન માધ્યમથી જે આપ બધા અભ્યાસ કરી રહ્યા છો. આપણે છેલ્લે જે છે રસાયણ વિજ્ઞાનનું એક પ્રકરણ જે છે સરસ મજાની રીતે પૂરું કર્યું આપણે. ત્યારે મેં એમ કીધું હતું કે આપણે જે છે હવે પછી બાયોલોજીના એક પ્રકરણની શરૂઆત કરવી છે. તો બાયોલોજીનું જે પ્રકરણનો આપણે અભ્યાસ કરવો છે એનું નામ છે જૈવિક ક્રિયાઓ. શું નામ છે? જૈવિક ક્રિયાઓ. જૂના અભ્યાસક્રમની અંદર આ પ્રકરણ 6 નંબરે હતું. કેટલા નંબરે હતું? 6 નંબરે. પણ મેં કીધું ને કે ભાર વિનાનું ભણતર આ સરકારની એક નીતિ પ્રમાણે તમારા કેટલા ચેપ્ટર જે છે ઓછા કરી નાખ્યા. એ ઓછા કર્યા એટલા માટે છે ને આ પ્રકરણ 6 નંબરમાંથી કેટલા નંબરે આવી ગયું છે? 5 નંબરે આવી ગયું છે. તો પહેલા તો આ જૈવિક ક્રિયાઓ જે છે એ કોણ કરે એની આપણે વાત કરીએ કે જૈવિક ક્રિયાઓ જે છે એ સમજતા પહેલા તો એ તો આપણે સમજીએ કે જૈવિક ક્રિયાઓ કરે છે કોણ. તો જૈવિક ક્રિયાઓ જે છે આ સજીવ સૃષ્ટિ ઉપર રહેતો દરેક સજીવ કરે. જૈવિક ક્રિયાઓ કોણ કરે છે? સજીવ કરે છે. તો હવે પ્રશ્ન અહીંયા એ પણ થાય કે સાહેબ અમારે સજીવ કોને કહેવું? થાય કે ન થાય? કઈ વસ્તુને આધારે અમે નક્કી કરી શકીએ કે આ કોઈ પણ જે છે એ સજીવ છે? એના કોઈ ચોક્કસ માપદંડો ખરા? તો કે હા છે ને. શું છે? શરૂઆત કરીએ. આપણો સૌથી પહેલો પ્રશ્ન કે કોઈ પણ વસ્તુ સજીવ છે તે નક્કી કરવા માટે આપણે કયા માપદંડનો ઉપયોગ કરીએ છીએ? તમારી સમક્ષ કોઈ પણ વસ્તુ છે, તમને કીધું કે આ વસ્તુ સજીવ છે કે નિર્જીવ નક્કી કરો, તો તમે કેમ નક્કી કરશો? કારણ કે ક્રિયાઓ, જૈવિક ક્રિયાઓ બધા સજીવ કરે છે, તો પેલા સજીવ કોને કેવું એ પણ આપણે સમજવું પડશે ને. તો એટલા માટે થઈને સૌપ્રથમ પહેલા જોઈએ આપણે કે જ્યારે કૂતરો દોડતો હોય, ગાય જે છે પોતાનો ખોરાક વાગોળતી હોય, અથવા તો માણસ જે છે જોરથી બૂમ પાડતો હોય, ત્યારે આપણે સમજીએ છીએ કે તે સજીવ છે. ત્રણ ઉદાહરણ આપણને આપ્યા છે. સૌપ્રથમ પેલા કૂતરો દોડતો હોય એને આપણે જોઈએ છીએ. ગાય અથવા તો ભેંસ જે છે પોતાનો ખોરાક જે છે વાગોળતી હોય, માણસ એટલે કે આપણે જે છે એ મોટેથી બૂમ પાડતા હોય, ત્યારે આપણે જોઈએ ત્યારે આપણે સમજીએ કે આ ત્રણેય સજીવ છે એવું કહી શકાય. પણ જ્યારે ગાય, કૂતરો કે માણસ સૂઈ રહ્યા હોય ત્યારે તેઓ શ્વાસ લેતા આપણે જોઈએ છીએ ને. ત્રણેય સજીવની વાત કરી, ત્રણેય પ્રાણીનું ઉદાહરણ આપ્યું. આ ત્રણેય પ્રાણીઓ જ્યારે ક્રિયા કરે છે ત્યારે આપણે જોઈએ છીએ, પણ જ્યારે સૂતા હોય ત્યારે તો કે ત્યારે એની અંદર એક ક્રિયા શરૂ છે અને એ શ્વાસ લે છે. આપણને, આપણે શ્વાસ લઈએ છીએ આપણને ખબર જ છે ને, ન લેતા હોય તો હમણાં બંધ કરી દે ખબર પડે, બરોબર? તો શ્વાસ આપણે લઈએ છીએ. તો આમ જ્યારે કોઈ પણ પ્રાણીને હલનચલન કરતા જોઈએ, વાગોળતા ચાવતા જોઈએ, તેમજ શ્વસન કરતા જોઈએ ત્યારે કહી શકાય કે તે સજીવ છે. ત્રણ માપદંડો વિદ્યાર્થીઓ આપણને આપેલા છે, યાદ રાખજો.
કયા ત્રણ માપદંડો? તો સૌપ્રથમ પહેલા હલનચલન કરતા હોવા જોઈએ. સૌપ્રથમ શું યાદ રાખશું આપણે? તો કે કોઈ પણ વસ્તુ સજીવ છે કેમ ખબર પડે? હલનચલન. તો સાહેબ વનસ્પતિ હલનચલન તો નથી કરતું, તો ખાલી એક નથી આપ્યું ને, બીજું આપણને કીધું. બીજું શું કીધું? કે ખોરાક ચાવતા હોય અથવા તો વાગોળતા હોય, બરોબર. ત્રીજું આપણને શું કીધું? શ્વસન કરતા હોય. શું કરતા હોય? શ્વસન કરતા હોય, જેની અંદર વૃદ્ધિ અને વિકાસ થતો હોય. આ બધી એવી ક્રિયાઓ છે કે જે ક્રિયાઓને જોઈને આપણે કહી શકીએ કે તમને આપેલ વસ્તુ જે છે એ કેવી હશે? સજીવ હશે. ખાસ યાદ રાખવાની વાત એ છે કે હલનચલન થતું હોય, શ્વસન જેવી ક્રિયાઓ કરતા હોય, તો એ બધાય તમને આપેલી વસ્તુઓ જે છે એ સજીવ છે તેવું કહી શકાય. તો સજીવ છે એ નક્કી કરવાનો માપદંડ શું છે? તો કે હલનચલન અને શ્વસન જેવી ક્રિયાઓ, ખોરાક ચાવવાની જેવી ક્રિયાઓ કરતા હોય તો એ સજીવ છે તેવું કહી શકાય છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ કે વનસ્પતિ પણ સજીવ છે એવું શાના આધારે કહી શકાય? આપણે વનસ્પતિની પણ વાત કરવી પડે, કારણ કે વનસ્પતિ કોને, વનસ્પતિ સજીવ છે એવું કોને કીધેલું છે? કોઈ યાદ છે? આપણા ભારતના જ એક વૈજ્ઞાનિક હતા ડોક્ટર જગદીશ ચંદ્ર બોઝ. આમને સાબિત કરેલું છે કે વનસ્પતિ પણ એક સજીવ છે, એ પણ આપણી જેમ જે છે એ અનુભવી કેટલીક ક્રિયાઓને અનુભવ કરી શકે છે. તો એ વનસ્પતિ પણ સજીવ છે શેના આધારે આપણે કહીશું? તેના માટે કહી શકાય કે વનસ્પતિમાં વનસ્પતિ જે છે લીલા રંગની હોય છે, તેમજ પ્રકાશ સંશ્લેષણ કરે છે. વનસ્પતિ સમયની સાથે વૃદ્ધિ પણ કરે છે. આ પ્રકાશ સંશ્લેષણથી શું કરે છે? તો કે પ્રકાશ સંશ્લેષણથી પોષણ મેળવે છે. શું મેળવે છે? પોષણ મેળવે છે. પોષણ મેળવે એટલા માટે સમયાંતરે એ વનસ્પતિની શું થાય છે? વૃદ્ધિ. તમે કોઈ બીજ લીધું હોય, એ બીજને તમે જમીનમાં વાવ્યું, તો એમાંથી કોટો ફૂટીને જે છોડ બહાર નીકળ્યો છે, તો એની જેટલી મહત્તમ ઊંચાઈ સુધી એની વૃદ્ધિ થવાની છે એટલી થશે કે નહીં થાય? તો કે આ થશે. હે, આસોપાલવ જેવું વૃક્ષ હોય તો કેટલું, નાળિયેરી જેવું વૃક્ષ હોય તો કેટલું ઊંચું જાય છે. તો એ સમયાંતરે એની અંદર વૃદ્ધિ થાય છે એ દર્શાવે છે. આમ આપણે કહી શકાય કે વનસ્પતિ પણ શું છે? સજીવ છે, કારણ કે એની અંદર સમયાંતરે વૃદ્ધિ. લીલા રંગની છે એટલા માટે થઈને એની અંદર હરિતકણ છે. આ હરિતકણની અંદર એક રંજક દ્રવ્ય છે જેનું નામ છે ક્લોરોફિલ, અને તેની હાજરીમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનું પોષણ એટલે કે ખોરાક બનાવે છે. તો એ વનસ્પતિ પણ શું છે? સજીવ છે. આમ કોઈ પણ વસ્તુના સામાન્ય પુરાવો, લક્ષણો, કાર્યો સામાન્ય પુરાવાઓ કે લક્ષણો કે કાર્યો જેવા કે હલનચલન, ખોરાક ચાવવો, શ્વસન, વૃદ્ધિ, પરિવહન જેવા માપદંડોને આધારે તે વસ્તુ સજીવ છે કે નહીં તે કહી શકાય છે. તમને પ્રશ્ન પૂછે, યાદ રાખવા જેવો મુદ્દો બને, શા માટે કે ભાઈ કયા માપદંડોને આધારે નક્કી કરશો કે તમને આપેલી વસ્તુ સજીવ છે? તો કે એક તો હલનચલન, ખોરાક ચાવવો, શ્વસન અને વૃદ્ધિ, પરિવહન જેવા માપદંડોને આધારે તમે નક્કી કરી શકો. ફરી એક વખત, હલનચલન કરતા હોય, ખોરાક ચાવતા હોય, શ્વસનની વૃદ્ધિ કરતા હોય અને પરિવહન જેવી ક્રિયાઓ કરતા હોય તો એના આધારે તમે કહી શકો છો કે આપેલ સજીવ જે છે એ કેવો છે, આપેલ વસ્તુ જે છે એ કેવી છે? તો કે આપેલ વસ્તુ જે છે એ સજીવ છે. તો આ સજીવ નક્કી કરવાના માપદંડો હતા વિદ્યાર્થીઓ. હવે તમને ખબર પડી ગઈ કે સજીવ કઈ રીતે નક્કી કરી શકાય. તો હવે એ સજીવ કઈ ક્રિયા કરે છે? જૈવિક ક્રિયા કરે છે. તો એ જૈવિક ક્રિયા એટલે શું અને જીવનની સુરક્ષા કે રક્ષણ માટે કઈ ક્રિયાઓને જરૂરી ગણી શકાય છે? તો પહેલા તો આપણે જે પાઠનું આપણું નામ છે જૈવિક ક્રિયા, એ શું આપણે કહીએ કે જ્યારે આપણે કોઈ વિશિષ્ટ કાર્ય કરતા નથી, જેમ કે સૂતા હોઈએ કે વર્ગખંડમાં બેઠા હોઈએ, ત્યારે પણ કોષોનું રક્ષણનું કાર્ય તો થતું જ રહે છે. આમ સજીવોમાં થતી એવી બધી જ ક્રિયાઓ કે જે સામૂહિક રૂપમાં જાળવણીનું કામ કરે છે તેને જૈવિક ક્રિયાઓ કહેવામાં આવે છે. જીવનની સુરક્ષા અને રક્ષણ માટે પોષણ, શ્વસન, પ્રસરણ, પરિવહન, ઉત્સર્જન વગેરે જેવી જૈવિક ક્રિયાઓ જે છે આપણે જરૂર કરીએ છીએ. તો જૈવિક ક્રિયાઓ એટલે શું? તો કે જ્યારે તમે કોઈ વિશિષ્ટ પ્રકારની ક્રિયા, વિશિષ્ટ ક્રિયા કરો છો ત્યારે તો છે જ, પણ તેમ છતાં તમે કોઈ એવી આરામદાયક પરિસ્થિતિમાં છો, તમે સૂતા છો, સૂતા હો ત્યારે તમે શું કામ કરતા હો? કાંઈ કામ ન કરતા હો. તો તે દરમિયાન પણ આપણા શરીરની અંદર કોષોની જાળવણીનું રક્ષણ માટેનું કાર્ય થવા માટેની જે ક્રિયાઓ થતી હોય, બીજા સિમ્પલ શબ્દોમાં કહીએ કે જૈવિક કોષ દ્વારા થતી ક્રિયાઓને જૈવિક ક્રિયાઓ કહે છે. શોર્ટ એન્ડ સિમ્પલ વ્યાખ્યા છે આની બેટા, કે જૈવિક ક્રિયાઓ કોને કહેવાય? તો કે આપણા સજીવની અંદર રહેલા જૈવિક કોષીય સ્તરે થતી ક્રિયાઓ, કોષીય સ્તરે થતી કઈ ક્રિયાઓ? જૈવિક ક્રિયા કે અથવા તો બીજા શબ્દોમાં કેવું હોય તો કે કઈ ક્રિયાઓને? તો કે જૈવિક કોષો દ્વારા. તો તમને એમ થાય સાહેબ આ જૈવિક કોષો તમે શબ્દ વાપર્યો તો અજૈવિક પણ હોય કે ન હોય? તો કે હોય. જીવંત કોષો દ્વારા થતી ક્રિયા. હજી આને સ્પષ્ટ આપણે કરવું હોય, કયા કોષો દ્વારા? જીવંત કોષો દ્વારા થતી ક્રિયાને કઈ ક્રિયા કહેવામાં આવે? જૈવિક ક્રિયા કહેવાય. તો સાહેબ કેમ જીવંત કોષો દ્વારા એટલે કે સમજાણું ને થોડુંક સ્પષ્ટ કયો. દાખલા તરીકે આપણે હેર કટ કરાવવા જઈએ, વાળ કપાવવા જઈએ છીએ, સમયાંતરે સરસ મજાની સ્ટાઇલ માટે થઈને આપણે વાળ કપાવીએ છીએ, વધી ગયા હોય તેને ટૂંકા કરાવીએ છીએ. તો જ્યારે તમે વાળ કપાવવા જાઓ ત્યારે તમારા જ આ માથામાંથી કાપેલા વાળને એક તમે લઈ લ્યો, એ વાળને સાથે ઘરે લેતા આવો, દુકાને ઘરે લેતા આવો, અને એ વાળને તમે મૂકી રાખો. હવે વાળ તમે લીધો તો ક્યાંથી? અહીંથી જ લીધો તો કે નહીં? તમારા જ માથામાંથી લીધો તો ને? તો કે હા, અહીંથી જ લીધો તો. તેમ છતાં અહીંયા રહેલા વાળ સમયાંતરે વૃદ્ધિ વિકાસ પામીને વધે છે. જ્યારે એ વાળ તમે જે મૂકી રાખ્યો તો એ વધશે? તો કે વધશે નહીં. શું કામ? કારણ કે જીવંત કોષ નથી બેઠા. અહીંયા રહેલા કોષો જે જીવંત છે એટલા માટે એની અંદર જે ક્રિયાઓ થાય છે એ જૈવિક ક્રિયાઓને કારણે એનો વૃદ્ધિ અને વિકાસ થશે. જ્યારે તમે અહીંયા મૂકી રાખેલો વાળ છે એમાં નહીં થાય. નેલ કટરથી તમે નખ કાપો છો કે નથી કાપતા? તો એ કાપેલા નખ એક મૂકી રાખો તમે આમ નામ, વધશે નહીં વધે. શું કામ? જીવંત કોષથી, જીવંત કોષ છે નહીં, જીવંત કોષથી છૂટો પડી ગયો છે. એટલા માટે જૈવિક ક્રિયા એટલે એ પણ કહી શકાય કે જીવંત કોષોમાં થતી ક્રિયાઓને બેટા કઈ ક્રિયા કહેવાય છે? જૈવિક ક્રિયા કહેવાય છે. તો સાહેબ આવી કેટલીક જૈવિક ક્રિયાઓ છે? તો કે આવી કેટલી જૈવિક ક્રિયાઓમાંથી સૌપ્રથમ જે જૈવિક ક્રિયાઓની આપણે વાત કરવી છે એ ક્રિયા કઈ છે? પોષણ. પોષણની ક્રિયા જે છે શેના માટે આપણે કરીએ છીએ? તો કે આપણે ખોરાક મેળવવા માટે, બરોબર? તો પોષણની ક્રિયા અત્યારે આ ભાગની અંદર આ બધી ક્રિયાઓનો તમને શોર્ટમાં, એટલે કે થોડુંક એનું કહેવાય ને કે ટેલર જેવી આપણે આની વાત કરવી, ડીપમાં વાત આપણે એક એક જેવી ક્રિયાઓ આ ચેપ્ટરની અંદર ભણવાની છે. તો એમાં સૌપ્રથમ પહેલા આપણે જોઈએ પોષણ એટલે શું? તો કે ખોરાકને સજીવના શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને શું કહેવામાં આવે? પોષણ કહેવાય. ખોરાક પડ્યો છે, તમને ભૂખે સરસ મજાની લાગી છે, પણ ઓટોમેટિક ખોરાક આવશે મોઢામાં, શરીરમાં દાખલ થાય નહીં થાય, આમ સરસ મજાનું બટકું ભરીને લેવું પડશે તો આવશે ને. તો આ ખોરાકને શરીરમાં દાખલ કરવાની ક્રિયા છે. મેં કીધું ને ખોરાક મેળવવાની ક્રિયા, એને શું કહેવામાં આવે? પોષણ કહેવાય. સજીવ આ ઉર્જા બહારથી મેળવે છે. ઉર્જાના સ્ત્રોતને બહારથી સજીવના શરીરમાં સ્થળાંતરણ કરવામાં, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક ખરેખર છે શું? તો કે એ એક પ્રકારનો ઉર્જાનો સ્ત્રોત છે ને. ઉર્જાનો શું છે? આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક ખરેખર સાચા અર્થમાં છે શું? તો કે એક ઉર્જાનો સ્ત્રોત છે. અને આપણે ખોરાક એટલા માટે જ લઈએ છીએ ને કે આપણે શાની જરૂર છે? ઉર્જાની જરૂર છે. એટલા માટે આગળ ઉર્જાની જરૂર ન હોય તો ખોરાક લેવાની શું જરૂર છે? કાંઈ જરૂર છે? કાંઈ જરૂર નથી. તો એ ખોરાકના સ્ત્રોતને બહારથી આપણે શરીરમાં સ્થળાંતરણ કરીએ છીએ. ઉર્જાના આ સ્ત્રોતને આહાર કહી શકાય છે. શું કહી શકાય છે? મેં કીધું ને ઉર્જાના સ્ત્રોતને આપણે શું કહીએ છીએ? આહાર કહીએ છીએ. પૃથ્વી ઉપર જીવન કાર્બન આધારિત અણુઓ પર નિર્ભર છે. મોટા ભાગના ખાદ્ય પદાર્થો પણ કાર્બન આધારિત છે. આપણે જે કાંઈ પણ ખોરાક ખાઈએ છીએ એ મોટા ભાગના બધા ખોરાકો કયા શેને આધારિત છે? કાર્બન આધારિત હોય છે. આ કાર્બન સ્ત્રોતના જટિલતાને આધારે વિવિધ સજીવમાં વિભિન્ન પ્રકારની પોષણની ક્રિયાઓ જોવા મળે છે. સાહેબ વાત કરી કે આ પોષણની ક્રિયા જે છે એ સજીવમાં જોવા મળે છે, કે સજીવમાં શું જોવા મળે છે? પોષણની ક્રિયા જોવા મળે છે. તો સાહેબ બધાય સજીવમાં પોષણની ક્રિયા સમાન હોય? નો સમાન હોય બેટા, કારણ કે આ પોષણની પદ્ધતિનો આધાર કોના ઉપર છે? કે જે ખોરાક મેળવવામાં આવે છે ને એ ખોરાક ઉપર છે. એટલા માટે જો અહીંયા સ્પષ્ટ કીધું કે આ કાર્બન સ્ત્રોતની જટિલતાને આધારે વિવિધ સજીવમાં વિભિન્ન પ્રકારની પોષણની ક્રિયાઓ જોવા મળે છે. દાખલા તરીકે વનસ્પતિ છે, તો વનસ્પતિની અંદર જે પોષણની ક્રિયા જોવા મળે છે એ પોષણની ક્રિયા જો આપણામાં થતી હોત, એટલે કે પ્રાણીઓમાં થતી હોત તો બહુ સારું હતું, પણ આપણામાં એ થતી નથી. વનસ્પતિની અંદર જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે એ ક્રિયા જે છે મનુષ્યમાં થતી નથી. તો આ પોષણની અલગ પદ્ધતિ થઈ ગઈ. ત્યારબાદ એક કોષી સજીવ અમીબાની વાત કરીએ બેટા, તો કે અમીબાની અંદર જે પોષણની પદ્ધતિ થાય છે એ આપણી અંદર કે વનસ્પતિમાં થતી નથી. શું કામ નથી થતી? કારણ કે ઉર્જાનો સ્ત્રોત એટલે કે ખોરાક કેવો છે એના આધારે તમારી પોષણ પદ્ધતિ એ હોય છે. તો આ પેલું સૌપ્રથમ પહેલા તમારે યાદ રાખવાનું, શું યાદ રાખવાનું આમાંથી બેટા? વ્યાખ્યા. શું વ્યાખ્યા છે? ખોરાકને સજીવના શરીરમાં દાખલ કરવાની ક્રિયા. ત્યાર પછી બીજી ખોરાકને આપણે દાખલ કર્યા બાદ પોષણની ક્રિયા ભણ્યા બાદ આપણે કઈ ક્રિયા ભણવાની છે? શ્વસન એટલે શું એની વાત કરીએ. વ્યાખ્યા જોઈએ કે શરીરની બહારથી ઓક્સિજન ગ્રહણ કરી અને કોષોની આવશ્યકતા અને જરૂરિયાતને અનુલક્ષીને ખાદ્ય સ્ત્રોતનું વિઘટન કરી ઉર્જા મેળવવાની ક્રિયાને શ્વસન કહે છે. શ્વસન એટલે ખાલી ઓક્સિજન લઈ લેવો એ જ નહીં હો. જે ઓક્સિજન આપણે વાતાવરણમાંથી લેશું એ ઓક્સિજન ક્યાં જશે? તો કે જ્યાં કોષોની આવશ્યકતા છે, જે કોષને જેટલા ઓક્સિજનની જરૂર છે એટલી આવશ્યકતા મુજબ એ કોષની અંદર આપણે જે હમણાં આગળ પોષણની ક્રિયા ભણ્યા, એ પોષણની ક્રિયાથી આપણે જે ખોરાક મેળવીએ છીએ ને એ સમગ્ર ખોરાક એનું પાચન થઈને એના તમામ પાચક દ્રવ્યો જે છે બેટા એ આપણા શરીરના નાનામાં નાનો ભાગ એટલે કે કોષ સુધી જાય છે. ન્યા જવાથી ઉર્જા મળી જતી નથી. એ જે ખોરાકના ઘટકો પાચન થઈને કોષ સુધી ગયા છે એનું ઓક્સિજનની હાજરીમાં વિઘટન થવું જોઈએ અને એ ઓક્સિજન આપણને કઈ ક્રિયાથી મળશે? શ્વસનની. એટલા માટે હું લખ્યું ખાદ્ય સ્ત્રોતોનું વિઘટન કરી ઉર્જા મેળવવાની ક્રિયાને કઈ ક્રિયા કહે છે? શ્વસન. યાદ રાખજો, ઓક્સિજન મેળવવો, કોષોની જરૂરિયાત આવશ્યકતા મુજબ ત્યાં જવું અને ત્યાં જઈને ખાદ્ય સ્ત્રોતોનું વિઘટન કરવું એને શું કહેવામાં આવે છે? શ્વસનની ક્રિયા કહે છે. સજીવો વિવિધ બાહ્ય સ્ત્રોત મારફતે ઉર્જાઓ મેળવે છે. આ ઉર્જા સ્ત્રોતોનું શરીરમાં વિઘટન કે નિર્માણની જરૂરિયાત હોય છે. તેનું વિઘટન કે નિર્માણ થઈ અંતિમ ઉર્જાનો સ્ત્રોત એક સમાન ઉર્જા સ્ત્રોતમાં પરિવર્તિત થવો જોઈએ. શરીરની વિવિધ આણ્વીય ગતિ કાર્ય કરવા માટે, શરીરના રક્ષણ માટે, શરીરની વૃદ્ધિ માટે ઉપયોગી જે કાંઈ પણ વસ્તુ, આ ક્રિયાઓ કીધી કે સાહેબ આ વિઘટન થઈને જે ઉર્જા છૂટી પડે છે એ ઉર્જાની જરૂરિયાત શું છે? આ ઉર્જાની શું જરૂરિયાત? તો આ ઉર્જાની જો જરૂરિયાત પૈકીની બે જરૂરિયાતો અહીં લખી કે આપણા શરીરની આણ્વીય ગતિ કાર્ય માટે, શરીરના રક્ષણ માટે, શરીરની વૃદ્ધિ માટે આ ઉર્જા જરૂરી છે. તેના માટે શરીરની અંદર ઓક્સિડેશન અને રિડક્શન જેવી રાસાયણિક ક્રિયાઓની પણ જરૂરિયાત હોય છે અને આ ક્રિયાઓ માટે વધુ માત્રામાં શરીરની બહારથી શું મેળવવો પડે છે? ઓક્સિજન. અને શરીરની બહારથી ઓક્સિજન મેળવવાની જ ક્રિયાને કઈ ક્રિયા કહેવામાં આવે છે? શ્વસનની ક્રિયા કહે છે. ખ્યાલ આવ્યો બધાને? તો આ બીજી પ્રક્રિયા, આ હજી ખાલી ટ્રેલર છે હજી, આ તો આપણે ખાલી બેઝિક ઉપરથી ખાલી એની વાત કરીએ છીએ. આ શ્વસનની અંદર આપણે શ્વસન તંત્ર, મનુષ્યનું શ્વસન તંત્ર પણ આપણે ભણવાનું છે. તો આ બીજી ક્રિયા હતી શ્વસનની ક્રિયા. ત્યારબાદ સજીવો દ્વારા કઈ કાચી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે એની અંદર આપણે જોઈએ કે સજીવોમાં શારીરિક વૃદ્ધિ માટે વધારાની કાચી સામગ્રીઓની આવશ્યકતા હોય છે. સજીવોનું જીવન કાર્બન આધારિત અણુઓ પર નિર્ભર છે. મેં કીધું ને આપણે આપણો ઉર્જાનો સ્ત્રોત જે લઈએ છીએ, જે ખોરાક આપણે લઈએ છીએ, એ ખોરાક મુખ્યત્વે કયા કોના ઉપર નિર્ભર છે? કાર્બન અણુ આધારિત છે. ખાદ્ય પદાર્થો કાર્બન પર આધારિત હોય છે. આમ સજીવો પોષણ માટે કાર્બન આધારિત ખાદ્ય પદાર્થોની સાચી સામગ્રી તરીકે ઉપયોગ કરે છે. આ ઉપરાંત સજીવો બહારથી ઓક્સિજન ગ્રહણ કરી અને જે ખોરાક આપણે મેળવેલો છે એ ખોરાકનું શું કરે છે? વિઘટન કરી અને એમાંથી ઉર્જા છૂટી પાડે છે. એ ક્રિયાને આપણે શ્વસનની ક્રિયા કહીએ છીએ. એટલે એ ઓક્સિજન પણ બહારથી મેળવ્યો એટલે એ પણ એની અંદર આવી ગયો. આમ સજીવ શ્વસન માટે ઓક્સિજનનો કાચી સામગ્રી તરીકે ઉપયોગ કરે છે. આપણે કરીએ છીએ અને વનસ્પતિ પણ કરે છે, પણ વનસ્પતિમાં થોડુંક ઊંધું છે, હમણાં આવશે ત્યારે આપણે વાત કરીએ. જોઈએ નીચે આપેલું છે, જુઓ કે આ ઉપરાંત વનસ્પતિ CO2 અને H2O આપણે કાચી સામગ્રી તરીકે બહારથી કોનો ઉપયોગ કરીએ છીએ બેટા? તો કે ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે વનસ્પતિ કોનો ઉપયોગ કરે છે? તો કે વનસ્પતિ જે છે એ CO2 નો ઉપયોગ કરે છે, શ્વસનની ક્રિયાથી જ કરે છે હો, યાદ રાખજો, બીજી અન્ય કોઈ ક્રિયાથી નહીં. કઈ ક્રિયાથી કરે છે? શ્વસનની ક્રિયાથી જ કાચી સામગ્રી તરીકે CO2 અને H2O નો ઉપયોગ કરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને પોતાનો ખોરાક જે છે એ જાતે બનાવે છે, એટલે કે પોષણ મેળવે છે. તો આમ સજીવો જે છે એ આ પ્રકારની કાચી સામગ્રીનો ઉપયોગ કરે છે. અહીંયા તમારે યાદ રાખવાની ખાસ મુદ્દો કયો છે? તો કે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કઈ કાચી સામગ્રીનો ઉપયોગ થાય છે, આ MCQ ખાલી જગ્યા વારંવાર પૂછાય છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે હવે આજે આપણે અત્યારે ભણ્યા તો કે સૌપ્રથમ પહેલા જો આ ધ્યાન રાખો, મેં શું વાત કરી? તો કે જીવંત કોષમાં થતી ક્રિયા.
જીવંત કોષમાં થતી ક્રિયા. હવે આ જીવંત કોષમાં થતી ક્રિયાઓને આપણે જૈવિક ક્રિયા કીધી. જૈવિક ક્રિયા જે છે કઈ કઈ છે? તો કે એક તો આપણે પોષણની વાત કરી, બીજી આપણે શ્વસનની વાત કરી, હવે પછી ત્રીજી જે આપણે વાત કરવાની છે એ ઉત્સર્જનની વાત કરવાની, ત્યારબાદ પરિવહનની વાત કરવાની છે. તો સાહેબ આ જૈવિક ક્રિયાઓ જેટલી પણ છે, તમે કીધું કે જીવંત કોષમાં થતી ક્રિયાઓ છે, તો આ જૈવિક ક્રિયાઓ જે છે એ કોષો દ્વારા કઈ રીતે થતી હશે? તો એના માટે છે ધોરણ 9 ના વિજ્ઞાનમાં બેટા આપણે ભણી ગયા પાઠ નંબર 5, સજીવોનો પાયાનો એકમ કોષ. દરેક સજીવનો પાયાનો એકમ શું છે? કોષ છે. હવે જ્યારે આવા ઘણા બધા કોષો ભેગા થાય ને ત્યારે એમાંથી જે છે એક પેશીની રચના થાય. કોની રચના થાય? પેશીની. આ એક બેઝિક વાત છે, એ હું જરાક કરું. ઘણા બધા કોષો ભેગા થાય ત્યારે એમાંથી પેશી બને. પછી જ્યારે આવી કેટલીક પેશીઓ એકબીજા સાથે જોડાય ને ત્યારે એમાંથી કોઈ પણ એક અંગની રચના થાય. કોની રચના થાય? અંગની રચના થાય. આપણે શું વાત કરતા હતા કે આ જીવંત કોષો કઈ રીતે ક્રિયાઓ કરે છે? જૈવિક ક્રિયા કોણ કરે છે? તો કે જૈવિક ક્રિયાઓ જે છે જીવંત કોષો કરે છે ને. આ જૈવિક ક્રિયાઓ કરે છે કોણ? તો કે જીવંત કોષો કરે છે. કઈ રીતે કરે છે? તો કે કેટલાય કોષો ભેગા થઈને પેશી બનાવે, પેશી ભેગી થઈને શું બનાવે? અંગ બનાવે. આવા જ્યારે ઘણા બધા અંગ ભેગા થાય ને ત્યારે આમાંથી એક આખું તંત્ર બને, જેને અંગતંત્ર કહેવાય. શું કહેવામાં આવે બેટા? અને આ એક અંગતંત્ર કોઈ એક ક્રિયા કરતું હોય, કોઈ એક ક્રિયા કરતું હોય. દાખલા તરીકે આપણે વાત કરીએ, જો અહીંયા લખું છું, આ પોષણ જે છે એ જૈવિક ક્રિયા છે, તો કે હા. તો એમાં જે અંગતંત્ર કામ કરે છે ને એને પાચન તંત્ર કહેવાય. કયું તંત્ર કહેવાય? પાચન તંત્ર. ખબર પડી કે ન ખબર પડી? હવે તમે જુઓ આ અંગતંત્રોમાં શું છે? તો કે કેટલાય અંગો છે, કેટલાય અંગો છે. દાખલા તરીકે આપણે પાચન તંત્રની વાત કરીએ તો મુખથી શરૂ થાય. મુખ, મુખ ગુહા, દાંત, જીભ, લાળ ગ્રંથિ, કંઠનળી, અન્નનળી, જઠર, જઠર પછી સ્વાદુપિંડ, યકૃત, પક્વાશય, આથી જતા આગળ જતા નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, આ બધા અંગો ભેગા છે. એ બધા અંગ ભેગા થઈને એક તંત્ર બનાવ્યું. એ કેટલાય અંગો ભેગા થાય ને ત્યારે એક જૈવિક ક્રિયા થાય. હવે અંગો બન્યા કેમાંથી? તો કે પેશીમાંથી. અને પેશી કેમાં જ બની હતી? કોષમાંથી બની હતી કે નથી બની? એટલા માટે જીવંત કોષમાં થતી, એટલે કે કોષો દ્વારા થતી ક્રિયા છે એને આપણે જૈવિક ક્રિયા. આ તો એકનું ઉદાહરણ લીધું, પછી તમે બીજી ક્રિયા લો. હાલો, શ્વસન છે જે જૈવિક ક્રિયા છે, તો કે હા. તો એના માટે જે કામ કરે છે કયું તંત્ર છે? તો કે શ્વસન તંત્ર છે. તો આ પણ એક અંગતંત્ર છે. ત્યારબાદ બીજી ક્રિયા આપણે વાત કરીએ, તંત્ર ડાયરેક્ટ બધા લખીએ. ઉત્સર્જનની ક્રિયા કરે છે તો એ તંત્રને કયું તંત્ર કહેવાય? ઉત્સર્જન તંત્ર કહેવાય. પરિવહનની ક્રિયા કરે છે એને પરિવહન તંત્ર કહેવાય. કયું તંત્ર કહેવાય? પરિવહન તંત્ર કહેવાય. ત્યારબાદ પ્રજનનની ક્રિયા કરે છે તો એને પ્રજનન તંત્ર કહેવાય.
માથામાં આપણે મગજ આવેલું છે, તો એની અંદર જે ક્રિયાઓ થાય છે એને ચેતાતંત્ર કહેવાય. એના દ્વારા જે ક્રિયાઓ જે તંત્ર કરે છે એ ચેતાતંત્ર છે. ત્યારબાદ રુધિરાભિસરણ તંત્ર આવે, ત્યારબાદ કંકાલ તંત્ર પણ આવે, આપણા શરીરનું હાડપિંજર. તો આ બધાય તંત્રો છે અને આ દરેક તંત્રો એક સ્પેસિફિક જૈવિક ક્રિયાઓ સાથે જોડાયેલા છે. અને આ તમામ તંત્રો ભેગા થઈને જ્યારે બધી જૈવિક ક્રિયા કરતા હોય ત્યારે આપણો માનવ દેહ એક જે છે એ કાર્ય કરી શકે છે. અને આ બધી ક્રિયાઓની અંદર કેટલાય અંગો ભાગ ભજવે છે અને એ કેટલાય અંગોની અંદર કેટલાય અસંખ્ય કોષો પણ કામ કરે છે એવું આપણે કહી શકીએ. તો આમ આ જૈવિક ક્રિયા જે છે એની શરૂઆત એટલે કે પ્રસ્તાવનાના ભાગરૂપે થઈને જે છે આપણે આ પહેલો ભાગ જે છે એ ભણાયો. હવે પછી આગળ જતા આપણે સીધી જ જૈવિક ક્રિયાઓની અંદર સૌથી પહેલી ક્રિયા પોષણની ક્રિયાથી આપણે શરૂઆત કરવી છે. પણ એ પહેલા તમને આપેલા અહીંયા હોમવર્કના જેટલા પણ પ્રશ્નો જે છે ખાસ હોમવર્કની અંદર કરી નાખવાના છે, ભૂલ્યા વગર. કયા કયા? તો કે કોઈ પણ વસ્તુ સજીવ છે કે નહીં નક્કી કરવાના માપદંડો ચાર મેં તમને કીધા. જૈવિક ક્રિયા કોને કહેવાય, પોષણ એટલે શું અને શ્વસન એટલે શું. આ બધાયની બેટા તમારે એક એક માર્કની અંદર વ્યાખ્યા સ્વરૂપે પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે આની વ્યાખ્યાઓ પણ તમારે ભૂલ્યા વિના યાદ રાખવાની છે. ખ્યાલ આવ્યો બધાને? તો આ સાથે જે છે આપણે પ્રકરણ 5 શરૂ કર્યું, એનો પહેલો ભાગ જે છે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ ભાગની અંદર આપણે જૈવિક ક્રિયાઓ તરફ આગળ વધશું. કઈ કઈ જૈવિક ક્રિયાઓ આપણે ભણવાની છે એમાં સૌ પ્રથમ પહેલા પોષણથી આપણે શરૂઆત કરશું. Thank you.